હવે ઝાડ લઈ. આવી જશે જો ઝાડ. ઓહો, આ તો કંઈક અલગ પ્રકારના ઝાડ લાવ્યો, બોલો. કેવા ઝાડ કાં તો આવા ઝાડ છે, કોણા કોણા, બોલો.
હાલે હવે કાંઈક ચા પાણીનું કંઈક કરો, પીવો તો આજ મંગળવાર છે, પછી તને ફરાળ કરાવી નકર એમ ફરાળ કરાવવાનો છે. સાચી વાત ને?
હા હા, છે. બાકી ઝાડ ધોવા કંઈક છે મારા વાલા.
યાદ આવો તો કેટલો ખાવો, એટલો તો ખાવો પડે. આજ તો જાણે મંગળવાર છે, તો પછી ફરાળ શરૂ કર. આજ કાંઈ હવાજ કઈ છે હો. તો અમુક ઓળો આપજો.
મોટો બટન.
આ ખાઈ જવાના હા બધા. ના એટલો સેવડો.
એટલો બધો?
હા.
આટલો બધો થોડો ખૂટે.
ખૂટે કેમ નહીં?
આખી ડીશ ભરેલી છે.
હા ભલે, મારી છે હો.
તમારે નાની છે.
નાની છે તો હું નાનો છું.
કાંઈ નહીં.
તું મોટી કેવા. હા લે, આવું તો પડે. તારા ત્રણ માં હાલે, ત્રણ મારે. ત્રણ ચોકલેટ. આ એટલા કેળા, બધું ખાઈ જાવ.
આટલું બધું?
હા, એટલું બધું ખાઈ જાવ.
પેલા તો તમારે ખાવાનું.
પેલા ખવડાવવા લાગી.
મેં બાકી છે થોડું થોડુંક જ ખાવાનું.
ખાધા ખાધા બધું ફૂટવા દે, પછી તાણ કરવાનું છે. ખલાના ખવડાવી દેવાનું ફરાળે. બરાબર.
ખાવાનું બધા ખોટી લાવો તો
બધાનો
ખોટે કેમ નહીં? અડધા મારા, અડધા તારા.
બાકી ભાગ કરી આપ.
હા, લઈ લે.
ખાઈને ટાઈમ ભાગ કરી દઉં.
મિત્રો, આ બીજું કાંઈ મોજાતા ને છોકરાને તો અલગથી અમારે બીજું હજી પીડ્યું છે. આ તો ખાલી અમારા બેનો જ છે નાસ્તો ખરા. તમને બધાને એમ થાય કે આ બે માણા બધો ફરાળ કરી નાખ્યો, પણ એવું નથી. એ તો ફરાળ એનો અલગ નહીં છે રાખે. આ તો અમારો છે. તારે થોડાક ઓછા છે હો.
વધારે છે હો.
એમ નો હાલે,
એ વધારે છે.
એમ નો હાલે. હવે યા ગળા એટલે ફૂટાઈ એટલે થોડો મારે મારે પહેલા ફૂટવા દેવાનું. બોલો, માવો છે ને તાર પાકનો લઈ લે. હા, એ લઈ લે. હાથે રાખજો આમ કલેલા. તારે ખાવાની તો કલેલા.
મારે ને ખાવા.
ખોટવાડી હવે મારે સહેલું જ છે. હું ખાઈ જ દેજો ને ખૂટે કેમ નહીં?
એટલે બધા થોડા ખૂટે લ્યા. ન ખૂટે ને.
ખાવા પડે, ખાવાના ભાગના હાવ ખાવા.
તો આ બા.
એક રિંકુલ, એક નહીં, એક તારી ચોકલેટ, બે જણ હતી. હું અહીંયા આપી બસ.
છે બાપા. ના. છે.
લેવી પડે, મારું માન ન રાખતું એટલી લે.
ના એમ. જા ખબર ખાવા બધું.
એ ભલે તો આમાં લાગશે લે થોડી.
આશે આખું એ તો એટલી અહીંયા.
મારું માન ન રાખ્યો બરાબર. આ લઈ જાય ભલે હગાવાલા પાહલી પૈસા લાવી કે ભૈયા લાવી તો તારે ખા, મુજાવાનું નહીં. ખાધા વગરનું થોડું હાલે. આ સેવડો ગોટવાડી નાખે. અત્યારે શું છે કે સીઝન બંધ છે કે મોજાવાનું ન હોય, તો બાઇકમાં હોય તો સીઝનમાં કામી લઈએ. આપણે ભલે ગરીબ માણસો રાખ, જે બાઇકમાં હોય એ આપણે કામીને ખાઈ જ નાખવાનું. હવે ઝડપ રાખની. હા, હવે ઝડપ રાખ. હું મૂકી જો બે બે તારી વાટે તો મેં તો માવો ખાઈ લીધો, તારો માવો તો પીણો પીણો ઝપટ રાખ. બોલો તમે કાંઈ એક કરીને ખરાબ કરી નાખ્યો ને.
ભૂકા કરી દીધા, હા?
હા.
એટલું બધું છોકરા આટલું ખાઈ ભણીને આવશે એટલે છોકરા ખાઈ લે. મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરજો અને પાછા બીજા વિડીયામાં આવજો.
હવે તો ખાઈ.
અમારે ક્યારેક ક્યારેક આવું સીન આવશે, દિશામાના વ્રત આવશે ને તેથી અમારે જાગરણ હોય દિશામાનું અને કામ કરવાનું હોય. જો આ લાલ લાવેલા છે એ પાછા બીજા એ પોરવાના ને એવું કામકાજ હાલશે. અમારે કાંઈ બીજું તો કાંઈ જાગરણમાં અમને કાંઈ અઠિયો પઠિયો ફાવે નહીં, બીજું કોઈ વસ્તુ કાંઈ રમત રમવી નહીં. અમે રાતો રાત જાગરણે થઈ જાય અને કામે અમે કરી નાખીએ. ચાલો મિત્રો, તો બાય બાય, બાય બાય.